નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે મતદાન સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ માધ્યમો સાથે સંવાદ સાધ્યો. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ 27 નવેમ્બરના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના 12 જેટલા રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાન સુધારા માટે ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ હાથ ધરાયો છે. જે અન્વયે આજ રોજ તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક રચવામાં આવી હતી. તેમને પણ નવી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આણંદ જિલ્લા 1772 જેટલા બીએલઓ દ્વારા જિલ્લાના તમામ મતદારોના ઘરે જઈને તારીખ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ ભરાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તે દરમિયાન કોઈ પણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. તારીખ 4 ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ વેરીફાઈ થઈને આવશે, તેમના નામ પ્રસિદ્ધ કરવામાં આવશે તેમજ પરત ન આવેલ ફોર્મની પણ એક યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. વધુમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીએ ભારપૂર્વક એસઆઈઆર પ્રક્રિયા થકી લાયકાત ધરાવતા મતદાર મતાધિકારીથી વંચિત ન રહે તેમ જણાવ્યું હતું. વધુમાં મૃત્યુ પામેલા કે કાયમી સ્થળાંતર કરેલા મતદારોને કમી કરીને ચોક્કસ મતદાર યાદીમાં પ્રસિદ્ધ થાય તેવો ઉદ્દેશ્ય મતદાન સઘન સુધારણા કાર્યક્રમનો છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે મતદાન સઘન સુધારણા કાર્યક્રમ માટે જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ છે, તે માટે કર્મીઓની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે જિલ્લાના નાગરિકોને અપીલ કરતા જણાવ્યું હતું કે તારીખ 4 નવેમ્બરથી તારીખ 4 ડિસેમ્બર દરમિયાન યોજાનાર આ પ્રક્રિયામાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ખંભાત પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિતાબેન લાંછન તથા મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના 12 જેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ખાસ સઘન સુધારણા, જે Special Intensive Revision for Electoral Roll, મતદાર યાદીની ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ ની ઘોષણા કરવામાં આવી હતી, જેના અંતર્ગત આજરોજ તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરવામાં આવી, જેમાં રાજકીય પક્ષોને તમામ સમજણ આપવામાં આવી છે. હવે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધીમાં આણંદ જિલ્લાના 1772 જે 1772 જેટલા મતદાન મથકો છે, તમામના બૂથ લેવલ ઓફિસર્સ તમામ મતદારોને, જે આજની હાલની મતદાર યાદી પ્રમાણે જેટલા મતદારો છે બધાના મતગણતરી ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ તમામ ઘરો ઉપર જઈને વહેંચણી કરશે અને એ ફોર્મ્સનું કલેક્શન પણ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધીમાં કરવાના છે. આ દરમિયાન વોટર્સ પાસેથી કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. 4 ડિસેમ્બર સુધીમાં જેટલા ફોર્મ, ઇન્યુમરેશન ફોર્મ પરત આવશે બીએલઓ દ્વારા વેરીફાઈ થઈને, આ પ્રમાણેના જે મતદારો રહેશે એમ મતદારોના નામો પ્રસિદ્ધ કરવામાં આવશે અને ઉપરાંત જે ફોર્મ્સ પરત નહીં આવશે આવી એક યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી મતદારોએ પોતાના જે ઓબ્જેક્શન લેવાના છે, કોઈ પણ વાંધા જે લેવાના હોય એ વાંધા રજૂ કરી શકે છે. આ સઘન પ્રક્રિયાનો મેઇન મુખ્ય હેતુ છે કે કોઈ પણ લાયકાત ધરાવતો વ્યક્તિ મતાધિકારથી વંચિત ના રહે કોઈ, no eligible voter is to be left behind. અને જે ગેરલાયક, જે અમુક ડુપ્લિકેશનવાળા, અમુક ડેથવાળા કિસ્સા હોય, જે પરમાનન્ટલી શિફ્ટેડવાળા કિસ્સા હોય, આવા મતદારોને પણ મતદાર યાદીમાંથી કમી કરી શકીએ, જેથી એ વ્યવસ્થિત એક મતદાર યાદી હેલ્ધી બને, પ્યોર બને અને એક્યુરેટ બને. આ માટેનો આ આખી એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી છે. તમામ ઈઆરઓઝ, બીએલઓઝની ટ્રેનિંગનો પણ આખો શેડ્યુલ થઈ ગયો છે. વહીવટી તંત્ર, જિલ્લા ચૂંટણી અધિકારીનો આખો તંત્ર, અત્યારે અમારું તંત્ર આ પ્રક્રિયા માટે સુસજ્જ છે અને લોકો પાસેથી હું અપેક્ષા રાખું છું કે સમય જે આખો ટાઈમ લાઈન છે, 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધીમાં ફોર્મ પરત આપવાના, બીએલઓઝની હાઉસ વિઝિટ દરમિયાન આ ટાઈમલાઈનને આપણે વળગી રહીએ, જેથી રોલ રિવિઝનની એક્ટિવિટીમાં આપનો પણ સહકાર ખૂબ અપેક્ષિત છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.